વાત હવે સુરતની કરીએ. સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલનો પ્રચાર હવે તેજ બન્યો છે. મુકેશ દલાલ છેલ્લા દસ દિવસથી ઓલપાડ તાલુકામાં સતત પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ગઈકાલે ઓલપાડ તાલુકાના તમામ ગામોમાં પ્રચાર પૂર્ણ કરવામાં આવ્યો અને ઓલપાડના રામચોકમાં એક જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુકેશ દલાલની સાથે મંત્રી મુકેશ પટેલ, કેન્દ્રીય રાજ્ય રેલ મંત્રી દર્શના જરદોશ સહિત જિલ્લા તેમજ તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સભામાં સંબોધનમાં મુકેશ દલાલે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય થતા કહ્યું કે મોટો દુશ્મન ભલે આપણા બેલેટ પેપરમાંથી ગાયબ થઈ ગયો છે, આપણે એટલી જ તાકાતથી ચૂંટણી લડવાની છે.
જે પાર્ટી દેશમાં શાસન કરવાના ખ્વાબ જોતી હોય એ પાર્ટીના ઉમેદવારનું ફોર્મ સુરતમાં રિજેક્ટ થાય છે, તો એ દેશમાં શાસન શું કરવાની છે ભાઈ? તમે ઓલપાડમાં ખતમ કરી, પણ દેશમાં પણ ખતમ થઈ રહી છે. જેની શરૂઆત સુરત શહેરે કરી છે, સુરત લોકસભાએ કરી છે.